નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આજે છે 23મી જૂન એટલે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક ડે. ઓલિમ્પિક શું કામે રમાય છે, એનો ઇતિહાસ શું છે અને એનાથી વિશ્વ આખાને કયા પ્રકારનો ફાયદો થાય છે, કેવી રીતે જોડાણ થાય છે એકબીજા દેશોનું, એકબીજા ખંડોનું, એની સરસ મજાની આખી વાત કરવા માટે અને સાથે સાથે રમતગમતનું જીવનમાં શું મહત્ત્વ છે એ વિષય ઉપર ચર્ચા કરવા માટે એ વિષયના એક એક્સપર્ટ એટલે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ નિયામક, ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક ડૉક્ટર હરીશ રાબા સાહેબ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
સાહેબ, સૌથી પહેલાં તો ઓલિમ્પિકનો ઇતિહાસ લોકોએ બહુ સાંભળ્યું હોય છે, લોકો છાપામાં વાંચી લેતા હોય છે, ઓલિમ્પિકની ગેમ આવતી તો લોકો જોઈ લેતા હોય છે ટીવી ઉપર, પણ આમ ઇતિહાસની બહુ ઓછી ખબર હોય છે. થોડો ઇતિહાસ કહી દો.
આમ જોઈએ તો ઓલિમ્પિક છે ને પ્રાચીન અને આધુનિક ઓલિમ્પિક બે વિભાગમાં વહેંચાયેલો છે.
અચ્છા.
પ્રાચીન ઓલિમ્પિક છે ને પ્રાચીન ગ્રીસમાં લગભગ ઈસા પૂર્વે 1776માં એની શરૂઆત થઈ હતી.
હમ. ઓહો. અચ્છા.
અને રમતના દેવતાઓની પૂજા માટે આ ઓલિમ્પિક રમત ઓલિમ્પિયા સ્થળે એનું આયોજન થયું હતું.
વાહ. હમ.
એટલે ઓલિમ્પિયા સ્થળે અને ઈસા પૂર્વે 1776માં એની શરૂઆત થઈ હતી અને ઓલિમ્પિયા સ્થળે થઈ હતી, એટલા માટે આપણે એને ઓલિમ્પિક તરીકે આપણે એને જોઈએ છીએ.
હમ. ઓલિમ્પિક ઓળખીએ. અચ્છા સાહેબ, એટલું ઉજવણીનું શું કારણ? એટલે એક રમતગમતનું જીવનમાં મહત્વ હોય છે એ રીતે શરૂ થયું હશે કે ઓલિમ્પિક કેમ રમાય છે?
પ્રાચીન અને આધુનિક ઓલિમ્પિક બે વિભાગમાં હમણાં આપણે જેમ વાત થઈ એમ કર્યું છે અને એમ પ્રાચીન ઓલિમ્પિકની આપણે વાત કરીએ એમ આધુનિક ઓલિમ્પિકની શરૂઆત ફ્રાન્સના પિયર દ કુબર્ટીને 1896માં
હમ હમ. બરાબર.
એની પહેલ કરી હતી અને 1896માં આ ઓલિમ્પિકની શરૂઆત થઈ હતી.
હમ
હવે ઓલિમ્પિક ડે શું કામ ઉજવવામાં આવે? તો ઓલિમ્પિક ડે ઉજવવાનું કારણ 23 જૂન 1894માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના થઈ હતી.
હમ હમ. બરાબર.
એટલે કે 23 જૂન 1894માં સ્થાપના થઈ હતી, એટલે ત્યારથી આપણે એને ઓલિમ્પિક ડે તરીકે ઉજવીએ છીએ.
હમ. બરાબર. અચ્છા, ઓલિમ્પિકનો એક લોગો જોઈએ તેમાં પાંચ અલગ અલગ રિંગ આમ એકબીજામાં જોડાયેલી હોય છે જુદા જુદા કલરની, તો એનો કંઈક હેતુ તો હશે જ.
હા, એ પાંચ રિંગો છે એ આપણા જે દુનિયા છે, ખંડ છે, પાંચ ખંડો, એશિયા, યુરોપ, આફ્રિકા, એશિયાના અને અમેરિકા, આ પાંચ ખંડોના દેશો આ ઓલિમ્પિક સ્પર્ધામાં ભાગ લેતા હોય છે અને સ્પર્ધામાં ભાગ લેતા હોવા છતાં એ એકબીજાથી જોડાયેલા હોય છે.
હમ. અચ્છા. હમ હમ હમ. જી જી.
એટલે કે એકબીજાથી જોડાય અને સારી રીતે સ્પર્ધાનો હેતુ હાર જીતનો છે, પણ બધા એક સાથે જોડાય અને સાથે રહીને આ સ્પર્ધામાં ભાગ લેતા હોય છે.
બરાબર.
અને એટલા માટે એ પાંચ ચક્રો છે, એ પાંચ ખંડો આપણને દર્શાવી છે.
વાહ. જી, અચ્છા, અલગ અલગ કલરની એ રીંગો છે.
યસ, હા, અલગ અલગ કલર.
અચ્છા, એટલે દરેક ખંડનો પોતાનો એક કલર એ રીતે.
હા, એ રીતે.
વાહ, ખૂબ સરસ. અચ્છા સાહેબ, એનું મોટો સ્લોગન હોય છે ઓલિમ્પિકનું, તો એની પાછળનું પણ કંઈક ગણિત તો ચોક્કસ હશે જ.
હા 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 હવે ઓલિમ્પિકમાં બધી સ્પર્ધાઓ, ટીમ ગેમ, ઇન્ડિવિજ્યુઅલ ગેમ, બધી જ સ્પર્ધાઓ રમાતી હોય છે.
હમ
એમાં ત્રણ એના મોટો છે કે ભાઈ વધુ ઝડપથી, વધુ ઊંચાઈએ અને વધુ તાકાતથી.
હમ હમ બરાબર.
એટલે કે વધુ ઝડપથી, વધુ ઊંચાઈએ અને વધુ તાકાતથી આ સ્પર્ધામાં ખેલાડીઓ ભાગ લે અને પોતાના દેશનું, પોતાના ખંડનું નામ રોશન કરે, એટલા માટે આ એ ત્રણ મોટો રાખવામાં આવેલા હોય છે.
હમ ક્યા બાત. વાહ વાહ. સાહેબ, બહુ મીડિયામાં અત્યારે જેની નોંધ લેવાઈ રહી છે કે 2036માં, એટલે 11 વર્ષ પછી ગુજરાતમાં કદાચ તૈયારી બધી ચાલી રહી છે, ઓલિમ્પિક આવે, ગુજરાતમાં ઓલિમ્પિક રમાય, દાવેદારી આપણે નોંધી છે, તો એની અત્યારે સરસ તૈયારી થઈ રહી છે. તમારા જેવા લોકો જે એક્સપર્ટ છે આ વિષયના, એ લોકો બધા લાગી ગયા છે, એમાં સરકારનું પણ ખૂબ એમાં યોગદાન અત્યારે દેખાઈ રહ્યું છે. તો શું લાગે છે, 36માં ગુજરાતને મળશે અથવા તો કયા પ્રકારની તૈયારી છે?
ઓલિમ્પિક એટલે વિશ્વની સૌથી મોટામાં મોટી સ્પર્ધા કહેવાય છે અને એમાં કેટલા બધા મેદાનો, કેટલા બધા સિટીઓ, કેટલા બધા રાજ્યોને આવરી લઈએ ત્યારે એક સ્પર્ધાનું આયોજન થાય.
હમ અચ્છા, ઓકે.
એટલે એક સામાન્ય સ્પર્ધા નહીં, પણ આપણા માટે, ભારત દેશ માટે ગર્વની ક્ષણ હશે કે 2036માં આપણે ઓલિમ્પિક માટે ભારતે દાવેદારી નોંધાવી છે.
હમ હમ બરાબર.
અને એમાં પણ આપણે નસીબદાર એ છીએ કે અમદાવાદમાં ઓલિમ્પિક વિલેજ આખું ઊભું થશે અને આપણને ગુજરાતને એનો સૌથી વધારે લાભ મળશે.
હમ જી.
અત્યારથી એની ઘણી બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ હોય છે, કેમ કે ઓલિમ્પિકની તૈયારી કરવા માટે ઘણા બધા વર્ષો સુધી આપણે મહેનત કરવી પડતી હોય છે, ત્યારે એ ઓલિમ્પિકનું આયોજન આપણે સારી રીતે કહી શકીએ.
હમ જી.
વિશ્વના સારા ગણાતા દેશો, ધનાઢ્ય દેશો પણ ઓલિમ્પિકની સારી રીતે મેનેજ થાય, ઓલિમ્પિક સ્પર્ધા સારી રીતે યોજાય એના માટે ખૂબ મહેનત કરતા હોય છે.
હમ
ત્યારે એક ઓલિમ્પિક લેવલની સ્પર્ધા, જે વિશ્વની સૌથી મોટી સ્પર્ધા, જેમાં બધી જ ગેમોનો સમાવેશ થતો હોય છે, એ ગેમનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ, એટલે આપણા માટે ગર્વની વાત છે.
હમ
અને ભવિષ્યમાં આપણને એનાથી રમતગમતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખેલાડીઓ પણ આપણને ઉચ્ચ કક્ષાએ મળી રહેશે અને એનો ફાયદો આપણને ડાયરેક્ટ ખેલાડીઓને થશે.
વાહ. જી. રાવલ સાહેબ, ગયા વર્ષે 2024માં જ્યારે ઓલિમ્પિક પૂરો થયો ત્યારે આપણે ખૂબ ભારતે ઘણા બધા મેડલ જીત્યા, ઘણા બધા નામના કરી, કેટલા બધા નવા ખેલાડી જેના નામ રૂટીનમાં અમે ના સાંભળ્યા હોય એવા ખેલાડીના નામ આવ્યા કે ભાઈ, આ લોકોએ ભારતનું ગૌરવ વધાર્યું છે, મેડલ જીત્યા છે. તો આપણે ક્યાં ઊભા હતા ગયા વર્ષે?
ઓલિમ્પિક એટલે વિશ્વની સૌથી મોટી સ્પર્ધા હોય છે.
જી.
સામાન્ય રીતે એવું હોય કે આપણે સ્પર્ધામાં ખાલી ભાગ લેવા માટે જઈએ, પણ હવે ભારત એ સ્પર્ધામાં ભાગ લેવા માટે નહીં પણ મેડલ મેળવવા માટે જાય છે.
<laughs> અચ્છા, ક્યા બાત, વાહ.
એ છેલ્લા બે ઓલિમ્પિકથી આપણે જોઈ રહ્યા છીએ કે હવેના ખેલાડીઓ એ ઓલિમ્પિકના માં મેડલ લેવા માટે ખૂબ મહેનત કરે છે અને ભારતને મેડલ મળી પણ રહ્યા છે.
હમ હમ
2024ના ઓલિમ્પિકમાં આપણને 6 મેડલ પ્રાપ્ત થયા, જેમાં એક સિલ્વર મેડલ એ નીરજ ચોપરા જેવેલિનમાં એથ્લેટિક્સમાં મેળવ્યો અને બીજા 5 આપણને બ્રોન્ઝ મેડલ, એમાં હોકી ટીમમાં આપણે એક બ્રોન્ઝ મેડલ મળ્યો.
બરાબર. હમ બરાબર. હમ
પછી રાઇફલ શૂટિંગમાં મનુ ભાકર અને એની મિક્સ ટીમે આપણને મેડલ અપાવ્યો.
હમ
કુસ્તીમાં પણ આપણને મેડલ મળ્યા. એ પહેલા 2020ના ઓલિમ્પિકમાં પણ આપણને 7 મેડલ પ્રાપ્ત થયા હતા.
બરાબર.
એમાં હવે આપણે એવું છે કે ખાલી સ્પર્ધામાં ભાગ લેવા માટે નહીં, ઓલિમ્પિકમાં દાવેદારી નોંધાવવા માટે નહીં, પણ મેડલ માટે દાવેદારી નોંધાવવા માટે આપણે અગ્રેસર થયા છીએ અને ભારત તેનું રિઝલ્ટ પણ મળી રહ્યું છે. એનું એ કારણ છે કે ખેલો ઇન્ડિયા, ઓલ ઇન્ડિયા જેવી સ્પર્ધાઓમાં ખેલાડીઓને ભાગ લેવાનો મોકો મળે છે અને આખા ભારતના ખેલાડીઓ ખેલો ઇન્ડિયા જેવી, ઓલ ઇન્ડિયા જેવી સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે.
હમ
એના માટે હવે રિઝલ્ટ મેળવી રહ્યું છે. એટલા માટે આપણે હવે ખાલી ભારત દેશ એ દાવેદારી માટે નહીં પણ મેડલ માટે અગ્રેસર છે.
ક્યા બાત, વાહ. સાહેબ, ખેલો ઇન્ડિયા જેવી સ્પર્ધા આવી, ગુજરાતમાં પણ રમશે ગુજરાત જીતશે ગુજરાત જેવા સ્લોગન આવ્યા. સરકાર પક્ષેથી હું કહેવા એ માગું છું કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારનું પણ ખૂબ પ્રોત્સાહન છે રમતગમતને અને વિદ્યાર્થીઓ પણ ધીમે ધીમે રસ લઈ રહ્યા છે. તો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત માટે આવતા દિવસો રમતગમતના ક્ષેત્રને કેન્દ્રમાં રાખીને કેવા?
આવનારા સમયની જો આપણે વાત કરીએ તો 2036માં જ્યારે આપણે ઓલિમ્પિક કરવા જઈ રહ્યા છીએ, પછી અત્યારે હાલમાં ગુજરાતમાં ડીએલએસએસ સ્કૂલ એટલે કે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ સ્કૂલ, દરેક જિલ્લાએ એક એક રમતગમતની સરકારે સ્કૂલ ચાલુ કરી છે, જેમાં ખેલાડીઓને વિનામૂલ્યે રહેવાનું અને જમવાની વ્યવસ્થા અને સારા કોચિસ દ્વારા એનું કોચિંગ પણ આપવામાં આવતું હોય છે.
હમ હમ અચ્છા. હમ
એ ઇન સ્કૂલ જેવા પ્રોજેક્ટ પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ. પછી ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓ અને હવે તો આપણે ગુજરાતમાં નેશનલ લેવલ સ્પર્ધાઓનું આયોજન પણ કરી રહ્યા છીએ.
હમ
હમણાં જ આપણે નેશનલ ગેમનું આયોજન પણ કર્યું અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પણ હમણાં વેસ્ટ ઝોન હેન્ડબોલ ટુર્નામેન્ટનું આયોજન પણ કર્યું.
બરાબર. હમ
આ રીતે ધીમે ધીમે આવી સ્પર્ધાઓ આવતી થાય, ખેલાડીઓને ખ્યાલ આવે કે હવે આપણે આ પ્રકારની ટ્રેનિંગ લેવી જોઈએ, એવા પ્રકારની તાલીમ પણ આપણને મળી રહી છે અને ખેલાડીઓમાં આત્મવિશ્વાસમાં પણ વધારો થયો છે, સાથે સાથે ફેસિલિટીમાં પણ વધારો થયો છે, સાથે સાથે સારા કોચ પણ આપણી પાસે ઉપલબ્ધ છે, એના થ્રુ આપણને માર્ગદર્શન પણ મળી રહ્યું છે.
બરાબર. હમ હમ બરાબર. હમ બરાબર.
એટલે હવે આપણી આશા છે કે ખેલાડીઓ આપણને હવે ઇન્ડિયા લેવલે મેડલ આપે અને ઇન્ટરનેશનલ લેવલે પણ આપણે પાર્ટિસિપેટ કરી અને મેડલ મેળવી શકીએ.
સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 1.5-2 વર્ષથી તમારી પાસે શારીરિક શિક્ષણ નિયામકનો હવાલો છે, તો યુનિવર્સિટી પણ ઘણું સારું કરી રહી છે ધીમે ધીમે ઘણા વર્ષોથી, અને છેલ્લા 1-2 વર્ષમાં આપણે ઘણા બધા ખેલાડીઓ અહીંથી ભાગ લેવા માટે નેશનલ લેવલે ગયા, જીતીને આવ્યા. યુનિવર્સિટી જનરલી આપણે ગુજરાતી દાળ ભાત ખાનારી પ્રજા અથવા વેપારી પ્રજા એવું મને, હવે પણ આપણે મેદાનમાં આવી ગયા છીએ, બરાબર ટક્કર આપીએ છીએ બીજાને.
હા,
યુનિવર્સિટી ક્યાં ઊભી છે આપણી?
હવે સર આપણે મેદાનમાં બરોબર આવી ગયા છીએ, કેમ કે સામાન્ય રીતે એવું માનતું હતું આપણી ગુજરાતી પ્રજા એટલે તમે જે વાત કરી એમ કે દાળ ભાત એવું નથી, પણ હવે આપણા ખેલાડીઓ જાગૃત થયા છે.
હમ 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 દાળ ભાત ખાનાર. હમ
આ બધી જ પ્રોસેસમાંથી પસાર થઈ અને સ્કૂલ લેવલથી વિદ્યાર્થીઓ તૈયાર થતા થતા કોલેજ લેવલ આવ્યા છે.
હમ હમ
અને ખાસ કરીને આપણે નેશનલ લેવલ જેવી હેન્ડબોલની હમણાં આપણે ટુર્નામેન્ટનું આયોજન કર્યું, એમાં આપણે ચેમ્પિયન પણ થયા.
હા, ક્યા બાત, વાહ.
ગુજરાતમાં એ પ્રથમ ઘટના હશે કે ગુજરાતની 3 ટીમો નેશનલમાં ઓલ ઇન્ડિયા માટે ક્વોલિફાઈડ થઈ અને એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ચેમ્પિયન થઈ, એવી પ્રથમ ઘટના હશે.
હમ વાહ વાહ.
એટલે કે હમણાં જ આપણે તાજેતરમાં જોયું કે એથ્લેટિક્સમાં ઓલ ઇન્ડિયામાં એક દીકરીએ સિલ્વર મેડલ મેળવ્યો, સિલ્વર મેડલ મેળવી અને વર્લ્ડ યુનિવર્સિટીમાં હવે ભારતની ટીમમાં એ પ્રતિનિધિત્વ કરશે.
હમ હા. હમ
એટલે સૌરાષ્ટ્રમાં આવો બનાવ પહેલી વાર બન્યો છે.
વાહ.
એટલે હવે શરૂઆત થતી જાય છે.
જી.
હમણાં આપણે જોયું કે વેટ લિફ્ટિંગ, પાવર લિફ્ટિંગમાં આપણી 4 દીકરીઓ ઓલ ઇન્ડિયામાં ક્વોલિફાઈડ થઈ, યોગાસનમાં 2 દીકરીઓ ઓલ ઇન્ડિયામાં મેડલ લાવી, જુડોમાં એક દીકરી નેશનલ ગેમમાં અને ઓલ ઇન્ડિયામાં પણ મેડલ લાવી.
વાહ. હમ બરાબર.
અને એવી રીતે સ્વિમિંગમાં હમણાં આપણા એક વિદ્યાર્થી ઓલ ઇન્ડિયા લેવલે ક્વોલિફાઈડ થયા. આ વર્ષે 2024-25માં લગભગ 35થી વધારે ખેલાડીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજીસ અને ભવનના ખેલાડીઓ 35થી વધારે ખેલાડીઓ ઓલ ઇન્ડિયા લેવલે, ખેલો ઇન્ડિયા લેવલે યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે.
હમ અચ્છા. હમ
અને 5થી 7 ખેલાડીઓ એવા છે જેને યુનિવર્સિટીને નેશનલ લેવલે મેડલ અપાયો છે. અને 2 ખેલાડીઓ એવા છે, એક ક્રિકેટમાં રામદેવ આચાર્ય એ પ્રથમ એવો ખેલાડી છે જેણે વર્લ્ડ યુનિવર્સિટીમાં ઇન્ડિયાની ટીમમાં ઓસ્ટ્રેલિયા સામે સિરીઝ રમી અને એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ખેલાડી એ આખી સિરીઝનો બેસ્ટ પ્લેયર તરીકે ઉભરી આવ્યો અને એ આપણો સૌથી પહેલો ખેલાડી.
હમ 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 ક્યા બાત, વાહ.
બીજી ખેલાડી આપણી એથ્લેટિકની ઝાલા દેવ્યાની બા, એવો પણ અત્યારે હાલમાં જુલાઈમાં જર્મની ખાતે જે વર્લ્ડ યુનિવર્સિટી રમાશે એમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
હમ
એ આપણા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે ગૌરવની ક્ષણ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો કરી રહ્યા છીએ, સાથે સાથે ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે જે સ્પોર્ટ્સવેર આપવા જોઈએ અને જે એના ટીએડીએ આપવા જોઈએ એમાં પણ વધારો કરી રહ્યા છીએ.
હમ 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 વાહ.
એટલે આગામી સમયમાં આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાતનું નામ રોશન થશે એવી આશા અને અપેક્ષા છે.
જી જી. સાહેબ, આજે હેન્ડબોલ દિવસ પણ છે, તો તમે તો પોતે જ વ્યક્તિગત રીતે અધ્યાપક થયા પહેલા હેન્ડબોલના એક સારા વિદ્યાર્થી અવસ્થામાં જ હેન્ડબોલના સારા ખેલાડી રહ્યા છો, દૂર દૂર સુધી ગયા છો એ ક્ષેત્રમાં. થોડીક એના વિશે પણ વાત કરજો, થોડીક તમારી જર્ની હેન્ડબોલની એની પણ થોડીક વાત કરજો.
જી, હેન્ડબોલ એટલે વિશ્વની સૌથી સેકન્ડ ફાસ્ટેસ્ટ ગેમ હેન્ડબોલ છે.
અચ્છા
હેન્ડબોલ ના હિસાબે હું અહીંયા છું એવું કહી શકીએ તો ચાલે, કેમ કે હું સાતમા ધોરણથી હેન્ડબોલ રમવાની મેં શરૂઆત કરી અને લગભગ 20થી વધારે નેશનલ એટલે કે રાષ્ટ્રીય કક્ષાએ હું રમ્યો છું.
અચ્છા, વાહ વાહ, હમ હમ,
ભારતની ટીમમાં મેં હેન્ડબોલમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે.
વાહ,
સતત 3 મેડલ આવે એટલે મેં સ્કૂલ ગેમ નેશનલમાં મારી પાસે 2 મેડલ પણ છે, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ.
હમ, બરાબર,
જો તમે નેશનલમાં મેડલ લાવો તો તમને ગુજરાત રાજ્ય રમતવીર એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે.
હમ
મને 2000માં આપણા મુખ્યમંત્રીના હાથે ગુજરાત રાજ્ય રમતવીર એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે.
હમ હમ, વાહ,
એ મારું સૌભાગ્ય છે કે રમતગમત સાથે હું સંકળાયેલો હતો તો હું આ કક્ષાએ પહોંચી શક્યો.
હમ, બરાબર છે.
એટલા માટે હેન્ડબોલ મારા જીવનમાં વિશેષ મહત્વ એટલા માટે છે કે હેન્ડબોલ થકી હું અહીંયા સુધી પહોંચ્યો છું.
ક્યાં વાત,
અને સ્પોર્ટ્સની કોઈ પણ રમત તમે પસંદ કરો, તમારામાં સૌથી પહેલાં તો આત્મવિશ્વાસ હોવો જોઈએ, તમારામાં એકાગ્રતા હોવી જોઈએ.
હમ હમ,
આ બધી જ વસ્તુ જો તમારી પાસે હોય તો એક સમયે તમે ટોપ લેવલ સુધી પહોંચી શકો.
બરાબર છે, હમ,
મારા જેવા ગામડામાંથી આવતા ખેડૂતના પુત્ર જો આવી લેવલે પહોંચી શકતા હોય તો અત્યારના સમયમાં તો આપણી પાસે એટલી ફેસિલિટી છે.
બરાબર છે, હમ હમ
સિટીમાં જે વિદ્યાર્થીઓ ખેલાડીઓ રહે છે એના માટે ઓપોર્ચ્યુનિટી પણ ઘણી છે અને સગવડતાઓ પણ ઘણી છે.
હમ, બરાબર છે. જી સાહેબ, આમ જનરલી યુવા વર્ગ વિશે તો ઘણી બધી ટીકા કરવાવાળા ટીકા કરે છે, થોડીક સાચી પણ હશે કે છોકરાઓ મોબાઈલમાં વ્યસ્ત રહે છે અને ફાસ્ટ ફૂડ ખાધા કરે છે અને મોડે સુધી જાગે છે અને સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહે છે. પણ આપણે જે કોલેજના વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, જે રીતે તમે કીધું કે આટલા બધા સુધી યુનિવર્સિટીનું નામ રોશન કરે છે, તો એ લોકોની એકાગ્રતા, એ લોકોનું આખું કમિટમેન્ટ તો હશે જ. અને બીજું કે યુવાનો માટે માત્ર ભણવું, ક્લાસરૂમનું શિક્ષણ જ નથી, રમતગમતનું મેદાન છે એ પણ મોટું શિક્ષણ છે, એ ધીમે ધીમે હવે સાબિત થતું જાય છે.
જી, કેમ કે કોઈ પણ ક્ષેત્ર હોય એમાં સમય, શિસ્ત અને તમારી મહેનત, આ ત્રણ તો વસ્તુ હશે તો જ માણસ એક લેવલ સુધી પહોંચી શકશે.
હમ, બરાબર છે.
આ સમય મીડિયાનો સમય છે, ફોનનો સમય છે, ફાસ્ટ ફૂડનો યુગ છે, પણ જેને કંઈક કરવું છે, જેને પોતાના જીવનમાં કંઈક ગોલ છે અને એને નક્કી કરેલું છે કે મારે આ જગ્યા ઉપર પહોંચવું છે, એ ગમે તે ક્ષેત્રમાં હશે, એ ધ્યેય નિર્ધારિત કરી પોતાનું સમય નક્કી કરી અને આખા દિવસના તમારા જે શેડ્યુલમાં તમારે જો સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય તો સવારે 2થી 3 કલાક અને સાંજે 2થી 3 કલાક મેદાનમાં પરિશ્રમ કરવો પડશે, પરસેવો પાડવો પડશે.
હમ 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 હમ
અને આજના સમયમાં એવું નથી કે ફાસ્ટ ફૂડનો યુગ છે અને ફોનનો યુગ છે તો ખેલાડીઓ આગળ નથી વધતા કે સમય નથી આપતા. જેને પોતાના કેરિયર બનાવવામાં જેને રસ છે, પોતાની જે હોબી છે, આજે પોતાનો શોખ હોય, આ શોખ હશે તો જ વ્યક્તિ આગળ વધી શકવાનો. એટલે ફાસ્ટ ફૂડને એવું જીવનમાં જરૂરી છે આપણે નથી કહેતા કે, પણ તમારામાં સંયમ હોવો જોઈએ કે કેટલા, ક્યારે, કઈ રીતે, કઈ વસ્તુનો કે ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવો. આજે ફોનનો સમય છે તો મેં તમને કીધું ને, અત્યારનો સમય એવો છે કે ફોનથી વિદ્યાર્થીઓને દૂર રાખવા એ એક વાલી તરીકે, પેરેન્ટ્સ તરીકે, શિક્ષક તરીકે સૌથી કોઈ મોટી અઘરી વસ્તુ હોય તો એ છે.
હા, બરાબર છે.
પણ આજે ખેલાડી જ્યારે ગ્રાઉન્ડમાં 2 કલાક મહેનત કરતા હશે ત્યારે ફોનથી દૂર રહેતા હશે. સવારમાં વહેલા ઉઠવાની આદત કે તમારો આખો દિવસ ફ્રેશ જાય.
બરાબર છે.
સવારે વહેલા તમે સૂર્યપ્રકાશમાં કે સવારની જે વાતાવરણ છે એમાં ઓક્સિજન શુદ્ધ હોય, એ શુદ્ધ ઓક્સિજન તમે લો અને દિવસમાં 2-3 કલાક જો તમે મહેનત કરો તો તમને અવશ્ય સ્પોર્ટ્સમાં રિઝલ્ટ મળે જ. હવે એવું નથી કે તમે સ્પોર્ટ્સમાં હોય તો તમે શિક્ષણમાં નબળા હોય તો ચાલશે. તમારે બંને પાસા તમારા મજબૂત કરવા પડશે. તમારે સ્પોર્ટ્સમાં પણ ધ્યાન આપવું પડશે, એજ્યુકેશનમાં પણ ધ્યાન આપવું પડશે. તો તમારી કારકિર્દી ઘણી બધી છે. એની રમતગમત અને શારીરિક શિક્ષણની શું ઓપોર્ચ્યુનિટી છે, જોબ ઓપોર્ચ્યુનિટી, એના વિશે વાત કરવા જઈએ તો એક આખો એપિસોડ થાય.
બરાબર છે.
તો અત્યારના સમયમાં એવું નથી કે ખેલાડીઓ ખાલી ફાસ્ટ ફૂડ, જે મહેનત કરે છે તો કરે જ છે. ખેલાડીઓને પોતાના શરીરના સ્વાસ્થ્ય સારું રાખવા માટે પણ 2 કલાક રોજ મહેનત કરવી જોઈએ.
તમે લોકો સવારમાં એક વધારાનું ટ્રેનિંગ આપતા હો છો, મને યાદ છે બાલભવનમાં કદાચ હજી તમારે ચાલતું હશે ટ્રેનિંગ સેશન, તો વિદ્યાર્થીઓ સૂર્યોદય થાય ત્યાં આવી જાય છે.
જી જી
એટલે એક છાપ એવી છે કે છોકરાઓ મોડા મોડા ઉઠે છે અને મોડા સુધી જાગે છે, તો એ વાત કદાચ ત્યાં ખોટી પડતી હશે, કારણ કે તમારે ત્યાં સૂર્યોદય પહેલા આવી જાય છે.
જી જી હા જી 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 સાચી વાત છે કે બહેનો અને ભાઈઓ, દીકરા દીકરીઓ બે પેરેલલ અત્યારે તૈયારી કરી રહ્યા છે કોમ્પિટિશન માટે.
બરાબર.
અને સવારમાં ખેલાડીઓ આવી જ જાય છે. અમારે બાલભવન જ્યારે ટ્રેનિંગ સેશન ચાલુ થાય સવારમાં, ત્યાંથી 100થી 150 વિદ્યાર્થીઓ, ખેલાડીઓ તેમાં ટ્રેનિંગ લેતા હોય છે.
બરાબર.
અને હમણાં જ અમે તાજેતરમાં જ સમર કેમ્પનું આયોજન કર્યું હતું. આ સમર વેકેશન દરમિયાન પણ 100થી વધારે ખેલાડીઓએ સવારના સેશનમાં, સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીના સેશનમાં, આ વેકેશનના સમયમાં પણ ખેલાડીઓ રમત રમવા માટે, સ્પર્ધા માટે આવી જાય છે. હવે ધીમે ધીમે ખેલાડીઓ, વ્યક્તિઓ, બાળકો, પેરેન્ટ્સ આ જાગૃત થયા છે કે સ્પોર્ટ્સ એ ખાલી હાર જીત માટે નથી.
વાહ.
જીવનમાં પણ એવું છે, હાર અને જીત આ કમ્પલસરી જ છે.
પણ લડવું એ ખૂબ અગત્યની વાત છે.
બરાબર છે. ક્યા બાત!
કેમ કે હાર જીત એ આપણને ખબર જ છે કે થવાનું. જીવન હોય કે રમત ગમત હોય, રમત ગમતમાંથી આ બહુ શીખવા જેવી વાત છે કે એ શક્ય જ છે કે કાં તમે હારશો કાં તમે જીતશો, પણ લડતા રહેવું ને સતત એ સૌથી અગત્યનું છે.
બરાબર છે. વાહ!
જીવનનું પણ આવું છે, હતાશા આવશે, ક્યારેક આપણને ખુશ થશું, ક્યારેક આપણને એચિવમેન્ટ મળશે, ક્યારેક દુઃખી થશે, દુઃખી પણ થશું, પણ લડતા રહેવું જીવન પર્યંત એ જરૂરી છે. સ્પોર્ટ્સમાં પણ એવું જ છે, તમે લાઈફ ટાઈમ લડતા રહો, રમતા રહો, ખેલતા રહો અને પોતાનું જે શ્રેષ્ઠ છે એ તમે આપતા રહો.
વાહ સાહેબ, સરસ તમે વાતો કરીને. આજે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક ડે છે ત્યારે તમે વ્યસ્તતા વચ્ચે પણ સ્ટુડિયોમાં આવ્યા અને વિદ્યાર્થીઓ માટે, વાલીઓ માટે, સમાજ માટે સરસ મજાની વાતો કરી, ઓલિમ્પિકની વાતો કરી, વિદ્યાર્થીઓના હિત શેમાં છે એની વાતો કરી. અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
મારો સંદેશો એ જ છે કે એ જે એક સ્પોર્ટ્સમેન તરીકે હું જો વાત કરતો હોય તો રોજ દિવસમાં 1 કલાક સવારે અથવા સાંજે કોઈ પણ વ્યાયામ, કોઈ પણ એક્ટિવિટીઝ એવી કરો જ્યાંથી તમારું સ્વાસ્થ્ય સારું રહે. કેમ કે તમારું શરીર સારું હશે તો જ બધા કામ તમે સારી રીતે કરી શકશો.
બરાબર છે.
આખો દિવસ તમે દોડધામ કરો છો, આ ફાસ્ટ યુગ છે, આ ફાસ્ટ યુગમાં તમારે જો ટકવું હશે તો તમારું શરીર તમારે સાથે હશે સારી રીતે, તો તમે ગમે એટલી મહેનત કરતા રહો અને લાંબો સમય સુધી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે, તમે સારી રીતે જમી શકશો, તમે સારી રીતે કામ કરી શકશો, તમે સારી રીતે ઊંઘ કરી શકશો. એના માટે 1 કલાક યોગા, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર, સ્વિમિંગ, સાયકલિંગ, જોગિંગ, આ બધું જ વસ્તુ છે ને માનસિક રીતે માણસને તંદુરસ્ત બનાવે છે. એટલે કે જો તમારે માનસિક તંદુરસ્ત રહેવું હોય, શારીરિક તંદુરસ્ત રહેવું હોય તો વ્યાયામ એ દિવસમાં એકવાર જરૂરી છે.
વાહ સાહેબ, તમારો ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે વ્યસ્તતા વચ્ચે પણ આવ્યા.
આભાર.
મિત્રો, આજે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક ડે છે તો સાહેબ પાસેથી આપણે, રાબા સાહેબ પાસેથી શરીરને સ્વસ્થ રાખવાની, મનને સ્વસ્થ રાખવાની કેટલી બધી ટિપ્સ બધા માટે ઉપયોગી, ભલે આપણે ખેલાડી હોઈએ કે ના હોઈએ, પણ એક કલાક આપણા શરીર માટે કાઢીએ એવી સાહેબની આપણને એક ટિપ્સ છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.